Happy chocolate day.
आधी खा ले और फिर बोले हैप्पी
અરે મેને નહીં ખાઈ, ખુશી ને ખાઈ. આજે bye Tatu. Good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. મોર્નિંગ અમારી થઈ ગઈ છે અને વાગી ગયા છે સાડા અગિયાર. મારો ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. ખુશી અત્યારે લાલુને નવડાવે છે.
નવડાવી દીધો, રેડી થઈ ગયું.
નવડાવી દીધો અને રેડી પણ થઈ ગયો છે.
આજે મારા હાથમાં આવી ગયું.
વાહ, યલો યલો
હમ પતી ગયું ને?
એ પતી ગયું.
એનું શું ગયું?
આ ખેસ છે તો પછી ઉપર બેહાડીને પછી ઉઠાડી છે.
મસ્ત લાગે છે આજે લાલુ.
તું થોડું કરો.
થુ થુ થુ. હાય મમ્મી, ગુડ મોર્નિંગ. કેવું છે તને?
સારું છે અત્યારે.
સારું છે?
હા હા.
દવા કદાચ સારું ના લાગે તો લઈ આવજે. હા, આજે.
શરદી થઈ ગઈ, પાકી ગઈ શરદી, બીજું કઈ નથી હવે.
ઓકે.
એટલે હવે બે દાડા મટી જશે.
હાય રચિતા.
हाँ बाय હેપી બર્થડે.
હા ભાઈબંધ,
કેક આવી ગઈ, આપણે કેક કાપીએ.
કેક કાપવા માંડો તાર. હાલ કેમ આ કપડા કેમ હાથથી ધોવાય?
બસ કોક વાર હાથથી ધોઈએ ને તો આવડે કપડા ધોતા.
હાથી નતા ધોવાના, મશીનમાં નાખવાના હતા.
પણ યાર કોક દાડા આવડી જાય તો ખબર તો પડે ને કે ભાઈ આવડી ગયા.
Okay, happy chocolate day.
આપી છો. હવાર હવારમાં સોપારી કોણ આલો?
અલ્યા સોરી, ભૂલથી સોપારી આવી ગઈ. લે.
મને આવી ચોકલેટ નહીં ભાવતી.
તો કેવી ભાવે?
મને એક જ ભાવ.
કઈ? એટલે આમાં તો આટલી બધી છે, તારે જે ખાવી લઈ લે.
નહીં ખાવી.
હા, આ કિટકેટ જેવી જ છે, મેં ખાધી.
ના, કિટકેટ કિટકેટ જ છે.
હા તો લઈ આવીશ પણ સાંજે, અત્યારે તો ખાઈ લે. થોડે થોડે કુછ મીઠા હો જાય. એટલે ખાવાની કીધી, આ ખાઈ લે બસ.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. ચલો હું નીકળું.
જય અંબે. જય ઊભા રહો.
જય શ્રી કૃષ્ણ, જય અંબે. રચિતાને એક ચોકલેટ આપીને આવું.
તમે કીધું એટલે ખાઈ લીધી, પણ મને ભાવની આ સ્નેકર્સ ફેકર્સ.
અલ્લા સ્નેકર્સ નહીં ભાઈ. એ રચિતા લે, હેપી ચોકલેટ ડે.
વાહ, આધી ખા લે और फिर બોલે હેપી ચોકલેટ.
અરે મેને નહીં ખાઈ, ખુશી ને ખાઈ.
તો બરાબર, તો લાવો હેપી ચોકલેટ.
ઉસકો નહીં. લે અહીંયા મૂકું છું બધી. હા, તાર જે ખાવી હોય, તાર જે ખાવી હોય તું ખાઈ લેજે.
તો એક મિનિટ, ભાભી માટે બીજી કિટકેટ લાવવી પડે તમારે તો ચોકલેટ ડે.
હા તો લઈ આવીશ ભાઈ, હાંજે આવીશ ત્યારે ઓફિસથી.
હા, તો ચોકલેટ ડે.
સારું ચાલ, હું જઉં. જય શ્રી કૃષ્ણ, જય અંબે.
હા, જય શ્રી કૃષ્ણ. જય
શું કે? જય શ્રી ગણેશ.
ચોકલેટના બદલે સોપારી કોણ આપે?
હું આપું. ચાલ હું જઉં. જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જેમ બે
જય અંબે. આજે બાય ટાટુ. ફેમિલી, ફાઇનલી હું અત્યારે પહોંચી ગયો છું ઘરે. મારું કામ પતાવીને અત્યારે વાગી ગયા છે પોણા આઠ થવાયા છે ને ખુશી અત્યારે બનાવી રહી છે જમવાનું. આજે જમવામાં બનાયા છે ખુશીના ફેવરેટ ઢોસા.
મસાલો બનાવું.
કેવી એક્સાઇટેડ હોય ને તું ઢોસા બનાવવા માટે.
આજે બી ફરમાઈશ મારી જ હતી.
તારી જ હતી હમણાંથી રોજ તારી જ ફરમાઈશનું બની રહ્યું છે.
હા, ના સાંભળો ને, અમે કીધું ઢોસા છે ને, જે અહીંયા સુધી નહીં આવી જાય ને ઢોસા ખાવાથી કે ઢોસાના નામથી આમ એમ નહીં થઈ જાય ને કે બસ હવે નહીં ખાવા, ત્યાં સુધી હમણાંથી ઢોસા ઢોસા થઈ જાય.
યા
ઢોસા ઢોસા.
અપ્પુચા બંધ થઈ જશે, જોજો.
પણ હમણાંથી તો બહુ ઢોસા થઈ રહ્યા નહીં?
તો આ તો રચિતાની ઈચ્છા.
એમાંથી બી મેં હમણાંથી કેટલા ટાઈમથી કહું છું કે અંદર કંઈક નવું કરો, નવું કરો.
કરીશ પણ રહી જાય છે બકા.
કંઈ નહીં,
ઢોસાનું કરવું.
કંઈ નહીં, બનાવો ફટાફટ, પછી જમી લઈએ.
પછી એક જ મિનિટ, આજે તમે બ્લોગમાં એવું કીધું હતું કે હું આજે ચોકલેટ ડે છે કે ખુશી માટે ચોકલેટ લાવી એ ક્યાં?
પછી હા, ચોકલેટ લાવીશ ને, પણ હજી ચોકલેટ ડે પતી નહીં ગયો.
હવે પતી ગયું, હવે રાત પડી ગઈ.
હું એના માટે ચોકો બ્રાઉની લાવીશ, ચોકલેટ નહીં લાવું.
એ સ્માઈલ જો ખાલી.
<laughs>
મુડ મુડ કે ના દેખો, મુડ મુડ કે.
એને ચોકો બ્રાઉની ભાવે ને બહુ એટલે.
એટલે આજે ચોકલેટની જગ્યાએ ચોકો બ્રાઉની આવી જશે સીધું.
યસ, ચલેગા ના ચોકો બ્રાઉની? તો પછી
દોડેગા.
દોડશે તો કરી એકસો એસી સ્પીડમાં.
દોડેગા. કઈ નહીં, ચલો મળીએ,
યસ, અને આ ચાખી લો મસાલો.
યસ.
ચખી લઈએ. માં દીકો ઉઠી ગયો છે ભાઈ,
લે બેટા.
માં દીકો ઉઠી ગયો છે.
મમ્મમ મમમ છે મા દીકરો. નો, ઓકે, નો.
નથી ખાઓ. એ શું આવી કહી દે બેટા, હાય હાય કહી દે, હાય કહી દે, હાય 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 કે જય શ્રી કૃષ્ણ કહી દે.
હાય કર દે બેટા, હાય કર દે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહી દે. પછી આપણે પછી મારા દીકરાનું ફેવરેટ સોંગ વગાડીએ આપણે. જય શ્રી કૃષ્ણ કહી દે તું પહેલા. જય શ્રી કૃષ્ણ.
એનું મમ્મમ ખાવું. મમ્મમ બેટા, મમ્મમ આપો.
કઈ નહીં, અમારો ઢોસો થઈ ગયો છે અત્યારે રેડી ને હવે અમે લોકો બેસીશું જમવા માટે. સો જમીને મળીએ. ફાઇનલી અમે લોકો અત્યારે જમી લીધું છે અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ પરઢોલ. શેના માટે તો એ કહેશે તમને ખુશી. ખુશી છે સેમ.
મેં તમને મારા વ્લોગમાં કીધું જેમ કે અમારે ગરબો કરાવવા જવાનું છે એટલા માટે.
યસ,
અને નિશુ આડો થયો, નિશુને ગાડીમાં જ આવું હતું, તો પછી અમે લોકો બી રેડી થયા, કેમ કે નિશુ તો હવે એકલો બેસાડાય નહીં ને તો પતી ગયું.
નહીં તો મારે ને સાવનને જવાનું હતું, પણ કંઈ નહીં, ખુશીને એમને બી આંટો મારી જાય.
યસ,
સો ચાલો જઈએ.
જો રિયાંશ બોલા.
વાહ,
આ કોણ નંબર? અડતાલીસ.
તો ફાઇનલી અમે લોકો ગરબો ફાઇનલ કરીને અત્યારે આવી ગયા છીએ ઘરે.
યસ, અને આજે હતો ચોકલેટ ડે અને ના નિકેશ મારા માટે ચોકલેટ લાયા કે ના?
રસ્તામાં અમે મેં તને કોલ કર્યો હતો બરાબર આવતા, તે મને શું કીધું કે પેટ ભરેલું છે એટલે કાલે.
તો હું તો એમ કહું કે કાલે તમારું જાતે
તે જ કીધું બરાબર.
જાતે એવું ના થાય કે હું લઈ આવું એમ. હવે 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 ગળામાં કંઈક ફસાઈ ગયું આપણે.
કઈ નહીં, કાલે લેતો આવીશ. કાલે
બાપરે, મારો ફોન પડી ગયો.
કાલે લેતો આવીશ બસ.
હમ કાલ કયો ડે છે આપણને ખબર ના પડે બહુ.
Teddy day.
Day Teddy તો છે જ આપણી પાસે, એટલે બહુ મોટું છે.
Teddy day. બહુ મોટું જ છે, આખા વર્ષોનું, આખી જિંદગીનું ભેગું ચાલી દીધું.
યસ, તો બસ કંઈ નહીં, અમે લોકોએ આજે ગરબો ફાઇનલ કરી દીધો છે અને ઓલમોસ્ટ અમારું બધું જ કામ પતી ગયું છે.
યસ, બધું મોસ્ટ બધું પતી ગયું.
હમ તો બસ હવે જે નાની મોટી તૈયારી કરવાની છે તો ફટાફટ થઈ જશે, બહુ વાર નહીં લાગે.
મેં ગરબો એટલે નથી બતાવ્યો કારણ કે તમને જોવા મળશે નિશુના બર્થડેના દિવસે.
અને યસ, અને જે અમે ફાઇનલ કર્યો છે એ તો કેવી રીતે કેવી રીતે તમે જોઈ શકો, because એ બનાવડાવવાનો હોય એટલે એ બને પણ એ દિવસે ઓર્ડર આપવાનો હોય.
યસ,
બહુ સરસ મજાના ત્યાં. ઓય બાબુ, બે મિનિટ, બે મિનિટ મને બોલવા તો દે, બે મિનિટ બેટા.
બે મિનિટ.
તો ત્યાં આગળ અમે પરઢોલ બનાવડાવ્યો છે.
જો એક મને બોલાવે.
પરઢોલ એનું કંઈ ખબર નહીં અમને, કંઈ નામ બામ કંઈ ખબર નથી. તો બહુ સારા બનાવે છે અને બધું ફાઇનલ થઈ ગયું છે.
યસ.
તો બીજું તો શું કહું તમને, જેમ જેમ અમે દિવસો નજીક આવશે એમ એમ તમને બધી ખબર પડતી રહેશે. કેક વેક શું છે શું નહીં એ અમને પોતાને કંઈ ખબર નથી, અમે કંઈ વિચાર્યું બી નથી, વિચાર્યું પણ નથી કે કેવી કરાવી.
હમ કેક હજી ફાઇનલ જ નથી કરી, કેક હજી બાકી છે.
ડેકોરેશન એ બધું તો મારા માટે બહુ જોરદારવાળું સરપ્રાઈઝ સરપ્રાઈઝવાળું રહેવાનું છે, કેમ કે મેરેજ ટાઈમે કેવું હતું, ઘણું બધું મેં તમારી સાથે શેર કરેલું, તમને કોઈ આઈડિયા હતો કે આમાં આ થવાનું છે, આ થવાનું છે.
હમ
બટ બર્થડેમાં કેવું છે કે ગરબો રાખ્યો છે, ફુલાર્યો ગરબો, અને નિશુનો બર્થડે છે, બટ એને કઈ રીતે સેલિબ્રેટ કરવાનું છે એ બધું તમને નથી ખબર. તો તમે વધારે એક્સાઇટેડ રહેશો ને બહુ મજા આવશે તમને વ્લોગ જોવાની. તો તમે લોકો કેટલા એક્સાઇટેડ છો એ કમેન્ટ કરી દેજો. અને તમારા લોકોના આ
અને આજની કોમેન્ટ હતી અમુક લોકોની કે આજના ગઈકાલના જે શૂટનો વ્લોગ આપણે મૂક્યો હતો ને, એ પીક એમને જોવા છે, તો એ પણ તમને જોવા મળશે ઇન્સ્ટાગ્રામમાં.
હમ તો જોવા મળશે, બટ ઇન્સ્ટાગ્રામના પેજમાં નિકેશનું પેજ છે એનઆઈ સીકે, હા, એનઆઈ અંડરસ્કોર સીકે પટેલ અને નિક પટેલ.
યસ, અંડરસ્કોર પટેલ. હમ
તમે સર્ચ કરશો ઘણા બધા આવશે. તો એક કામ કરજો, ખુશી પ્રજાપતિમાં જતા રહેજો, ખુશી પ્રજાપતિ ઝીરો ફોર તમને ઇઝીલી મળી રહેશે મારું પેજ.
યસ,
એમાં બાયો મેં નિકેશનું પેજ મેન્શન કરેલું છે, તો તમે ત્યાં જઈને પેજ ચેકઆઉટ કરી શકો છો. અને નિકેશના ડિસ્ક્રિપ્શનમાં એમનું ઇન્સ્ટાગ્રામનું પેજ મેન્શન કરેલું છે, મારા ડિસ્ક્રિપ્શનમાં મારા ઇન્સ્ટાગ્રામનું પેજ મેન્શન કરેલું છે.
કરેલું છે.
અને હું કંઈક કહેતી હતી ને તો હમણાં મને ભૂલાડી દીધું.
લે, હું કઈ બોલ્યો બી નહીં. તમે લોકોએ જોયું?
તમે આ બોલ્યા ને એમાં જ, તમે આ બોલ્યા ને, હા તમે બોલ્યા ને એમાં જ હું ભૂલી ગઈ.
તમે લોકોએ તમે લોકોએ જોયું?
તો હમ શું હતું કંઈ નહીં, હવે મને યાદ આવશે ત્યારે. અને કંઈ નહીં, હવે ભૂલી ગઈ તો શું થાય, આપણે વ્લોગનો એન્ડ જ કરીશું.
કઈ નહીં, કાલે કાલ કાલ સુધીમાં યાદ કરી લેજે. યાદ કરીને તું કહેજે કે ભાઈ ગઈકાલે હું જે નિકેશના વ્લોગમાં ભૂલી ગઈ હતી હું અત્યારે કહું છું, એટલે બધા સમજી જશે. ઓકે,
હું આવી થઈ ગઈ છું હવે, બધું ભૂલી જ જાઉં, ખબર નહીં મને કશું યાદ જ ના રહે.
કીધું ને, માણસ માત્ર ભૂલને પાત્ર, ભૂલી જવાય બધું.
હા, ઓકે, હા, એવું હતું કે તમારા બધાના ડેઝ જે મતલબ કહેવાય ને અત્યારે નવા નવા કોલેજિયન હશે એ બધાના કોલેજમાં sari day, rose day, black day, બહુ બધા ડેઝ આવતા હશે.
હા, નવા
અને જે કપલ હશે એ લોકો માટે પહેલાં કયો ડે તો રોઝ ડે, પ્રપોઝ ડે, આજે ચોકલેટ ડે, પછી ટેડી ડે, પછી લાસ્ટમાં બ્રેકઅપ ડે આવે એકવીસ તારીખે, તો એ બી પછી મનાવજો, મનાવજો.
કિક ડે બી આવે, સ્લેપ ડે આવે, કિક ડે આવે.
હા, કિક ડે આવે એમ. તો બસ બધા ડે તમારા લોકોના કેવા ચાલે છે એ તમે બધા કમેન્ટ કરી દેજો. અને અમારા ડેઝ તો બહુ સારા એવા ચાલે છે. આપણે રોજ ચોકલેટ ડે છે, રોજ ટેડી ડે છે, રોજ કિક ડે છે, રોજ સ્લેપ ડે છે.
<laughs> અમારે રોજના રોજ કંઈક ને કંઈક ચાલુ જ હોય.
હા, અને બહુ મજા કરીએ છીએ અમે અમારી લાઈફમાં. તમે બધું પણ અમારી સાથે શેર કરજો. અને આજનો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.